આજે તમે જુઓ, આખું ફેમિલી અહીં આવી ગયું છે. નકર નાના બાળકો માટે ભાઈ અલગ અલગ દુકાને જવું પડતું હોય છે ને, એ કારણ કે એક જગ્યા ઉપર બધી વસ્તુ મળતી ના હોય. તો તમને આ મોલમાં કેવું લાગ્યું એ કયો મને.
બહુ કલેક્શન ઘણું બધું સારું છે. રેગ્યુલર અહીંયાથી લેવા માટે આવતા હોઈએ.
જો અત્યારે અહીંયા ચેક કરી કરીને અત્યારે છોકરી માટે પણ મળી જશે. અને આ જો અત્યારે આવા છોકરાઓ માટે જો મોજડીઓ. કઈ તમારા માપના લીધા કે નહીં કઈ અહીંયા બૂટ કેવું કઈ?
હા, અમે આવ્યા હતા મહિના પહેલા.
એનો આવું જોઈએ કે ના આવવું જોઈએ આ જગ્યાએ?
ના, આવવું જોઈએ, ચોક્કસ મુલાકાત લેવી જોઈએ.
બેન, આ બધા બૂટ ચંપલ ને બધી જગ્યાએ મળે છે, તો રાજકોટમાં આ જગ્યાનું કલેક્શન કેવું લાગ્યું?
જોરદાર છે, કોઈ બી સાઈઝ મળી રહે છે. મારા મમ્મીના પગમાં તકલીફ છે તો કોઈ જગ્યાએ સાઈઝ મળતી નથી, અહીંયાથી ફર્સ્ટ દુકાનમાંથી મળી ગઈ.
હા હા
કોઈ બી આઈટમ માંગો, રનિંગ ચાલુ કોઈ બી મળી જાય છે.
એટલે આપણા પ્રસંગમાં પહેરવો હોય તો એ
સારી ટ્રેડિશનલ બી, નોર્મલ શૂઝ, ગમે તે આઈટમ.
આજે પગરખા તો બધા લોકો પહેરતા હોય છે, બધા લોકોને લેવા પડે. હવે પગરખા લેવા માટે તમારે નાના છોકરાને બીજે જવું પડે, મોટા છોકરાઓ માટે બીજે જવું પડે, વાઈફ માટે જોતા હોય તો બીજે જવું પડે, સેન્ડલ મોજડી જે કંઈ જોતું હોય તો બધાની અલગ અલગ દુકાનો હોય. પણ તમને ખબર છે, રાજકોટની અંદર કર્ણાવતી પગરખા બજાર જે અમદાવાદ વાળા 13 બ્રાન્ચો છે ને આ 14મી બ્રાન્ચ છે અને સૌથી મોટા મોટો મોલ, જેમાં 24,000થી પણ વધારે પગરખા આપણે જોવા મળી જશે. ચંપલા જે આપણે કહીએ છીએ તો એ બધું જ મળી જશે અહીંયા.
અવેલેબલ અવેલેબલ મળી જશે.
પાકો એડ્રેસ કહી દો, કદાચ રાજકોટમાં કોઈને આવું તો ક્યાંથી આવી શકે?
જો તમે માધાપર ચોકડીથી આવતા હો તો તમારે બિગ બજાર ચોકડીથી તમારે યુટર્ન મારવાનો. એક્ઝેક્ટ તમને કહું ને કમલેશભાઈ, તો ઇમ્પિરિયલ હાઇટની સામે લેવલ 6 બિલ્ડિંગની અંદર એપી પાર્કવાળા રસ્તે કોર્નરમાં.
બરાબર, ત્યાં અંદર ખાંચામાં આવવાનું અને આ કર્ણાવતી પગરખા બજાર મળી જાય.
હા બસ, તમે રોડ ઉપર બી ઊભા રહેશો તો તમે લેવલ 6થી માર્કેટ દેખાશે.
તો આજે મારી વાલી બહેનો માટે જે સ્પેશિયલ પગરખા જે છે તો શું શું મળે છે, નવી ડિઝાઇન શું આવી છે, બધું બતાવ્યું આપણે.
હા હા, 100%.
જે 12 દુકાનો આવી છે, 12 દુકાનમાં કઈ કઈ વસ્તુ મળવાની છે?
કમલેશભાઈ, એમાં એવું છે કે તમે કોઈ પણ જગ્યાએ જાશો ને, તમને લાઈવ હાજર સ્ટોકની અંદર આટલી બધી વેરાયટી, આટલી બધી ડિઝાઇનો જોવા નહીં મળે.
બરાબર,
તમે ઓનલાઈન બી લેશો ને તો તમને પ્રોપર પહેરશો. ચપ્પલ એવી વસ્તુ છે, ચપ્પલ એવી વસ્તુ છે કે ફિટિંગ અને તમારી માપ સાઈઝ તમે પહેરશો, પગમાં પહેરીને સૂટ થાય છે એ બી અગત્યની.
ખાલી ફોટો દેખાશે પણ એ
ઘણાના પગ પતલા હોય, ઘણાના પગ જાડા હોય, દરેક વસ્તુ દરેક ડિઝાઇન તમને સેટ નહીં થાય, પણ અહીંયા તમને આટલી બધી વેરાયટી એક સાથે જોવા મળશે.
કમ્ફર્ટેબલ છે કે નહીં? બરાબર, પ્રસંગમાં પહેરવા માટેના પણ અલગ હોય છે અને રેગ્યુલર પહેરવા માટેના અલગ હોય છે, તો બધા જ આપણી પાસે છે ને અહીંયા.
બધા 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 બધી બધી રેન્જો છે.
તો આ લેડીઝ ડિપાર્ટમેન્ટ આવ્યું તો એમાં જેવા કઈ કઈ વસ્તુ રાખતા હોય છે?
આ લેડીઝ ડિપાર્ટમેન્ટ છે. લેડીઝમાં પાર્ટી વેર તમે કહો, સ્લીપર્સ છે, રેગ્યુલર ચપ્પલ છે, શૂઝ છે, બધી જ વસ્તુ, મોજડી બોજડી બધી જ વસ્તુ.
બરાબર, મોજડી છે. આ બાજુ જેન્ટ્સ માટે, તો જેન્ટ્સની અંદર કઈ કઈ વસ્તુ રાખીએ છીએ આપણે?
આ જેન્ટ્સ માટે આ રીતે ટોટલ જેન્ટ્સમાં બી દરેક વસ્તુ છે. સ્પોર્ટ શૂઝમાં છે, કેઝ્યુઅલમાં છે, લોફરમાં છે, સ્લીપર છે, સેન્ડલ છે, દરેક વસ્તુ છે. આવીને આવી આ રીતે 12 દુકાનો છે સળંગ.
મને તો એક જ જેવી લાગે, તો બધામાં અલગ અલગ માલ છે કે શું છે?
ના, બસ દરેકની અંદર અલગ અલગ સ્ટોક તમને જોવા મળશે. અને મેન આપણી ખાસિયત એવી છે કે આ જેટલો બી માલ છે ને અહીંયા ગુજરાતમાં કે અમદાવાદ કે રાજકોટ ક્યાંય બનતો જ નથી. આ બધો આવે છે અમારે દિલ્હી, બોમ્બે, આગ્રાથી.
આ બધું સ્પેશિયલ જગ્યાથી જ આવે.
આ સ્પેશિયલ અહીંયાનો.